Chhota Udaipur જિલ્લાના પાવીજેતપુરમાં મોટી બબાલ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. સ્થાનિક લોકોએ નદીમાં janta Raid કરતા આખો આ કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. સમાચારોમાં આગળ વાત દક્ષિણ ગુજરાતની કરીએ તો પાવી પાવીજેતપુરની અંદર જે રેતી માફિયાઓ હતા તેની ત્યાં janta Raid કરવામાં આવી છે. Chhota Udaipur જિલ્લાના પાવીજેતપુરમાં janta Raid કરતા રેતી ચોરો જે છે તેમાં ફફડાટ જોવા મળ્યો છે. ત્યારે Chhota Udaipur જિલ્લાના પાવીજેતપુરમાં મોટી બબાલ થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. ગેરકાયદેસર રેતી ખનન કરતા મોટો વિવાદ જે છે તે અત્યારે સર્જાયો છે. સ્થાનિક લોકોએ નદીમાં janta Raid કરતા આખો આ કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. બે હિટાચી મશીન, ચાર ટ્રકને લોકોએ ઝડપી પાડ્યા છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો રેડ કર્યા બાદ ખનીજ વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી છે કે અહીંયા મોટા પ્રમાણમાં રેતીની ચોરી થઈ રહી છે. ખનીજ વિભાગના અધિકારીઓ સામે પણ સ્થાનિક લોકોએ ગંભીર આરોપો લગાવ્યા છે. સ્થાનિક યુવાનો મેદાનમાં ઉતરી ખનીજ માફિયાઓની આ પોલ જે છે તે ખોલી દીધી છે. ખનીજ વિભાગને બધું જ જાણ હોવા છતાં પણ પગલાં ન લેતા હોવાનો ગંભીર આરોપ લગાડવામાં આવ્યો છે. અધિકારીઓ અને રેતી માફિયાઓ વચ્ચે મોટું સેટિંગ ચાલે છે તેવો આરોપ સ્થાનિક લોકોએ લગાવ્યો છે. ત્યારે જે પુલની નીચે જે નદી પસાર થઈ રહી છે ત્યાંથી એ રેતી ચોરીનું મોટું કૌભાંડ જે છે તે ઝડપાયું છે. મોટા પ્રમાણમાં લોકો ત્યાં પહોંચ્યા હતા અને સાથે જ જ્યારે કામગીરી શરૂ હતી તે દરમિયાન janta Raid કરવામાં આવી છે. janta Raid થતા આસપાસમાં જે રેતી ચોરો હતા તે કદાચ ભાગી ગયા હશે, પરંતુ અન્ય જે લોકો હતા તેમની સામે એ બોલી રહ્યા હતા. અધિકારીઓ પણ આવ્યા હતા તો અધિકારીઓને પણ સ્થાનિક લોકોએ કહ્યું કે અહીંયા આટલા સમયથી રેતીની ચોરી ચાલે છે છતાં કેમ કોઈ કામ કરતા નથી, કાર્યવાહી કરતા નથી. તમે આજે અહીંયા આવ્યા ત્યારે તમને દેખાયું કે અહીંયાથી તો તમે રોજ પસાર થાવ છો. અધિકારીઓ એ રસ્તા પરથી રોજ કદાચ પસાર થતા હશે, તેમને દેખાતું નહીં હોય કે પછી કટકીઓ ચાલે છે. આ સવાલ ત્યાંના જનતાનો છે અને janta Raid કર્યા બાદ અધિકારીઓ જે છે તેમની પણ બોલતી બંધ થઈ ગઈ છે. આવા અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ કે જે કટકીઓ કરી રહ્યા છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આ જે રેતી ચોરની કૌભાંડ આખું સામે આવ્યું છે તેની અંદર કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે, રેતી ચોરો સામે કયા પ્રકારનો ગુનો નોંધાય છે, રેતી ચોરોને જેલ ભેગા કરી દેવામાં આવે છે કે કેમ, ગેરકાયદેસર ખનન કરતા ખનન માફિયાઓ સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેવી વાત ત્યાંના સ્થાનિક લોકો અને જનતા જે છે તે કહી રહી છે. ત્યારે સ્થાનિક લોકો અને જે જનતા કે જેમણે રેડ કરી તે દરમિયાન કયા પ્રકારના દ્રશ્યો હતા અને શું કહેવામાં આવ્યું એમનું, સાંભળીએ એમને.
આ ખનીજની ગાડી ઊભી હતી તો એક ગનમેન તઈ મૂક્યો હતો. તો મારે એવું કહેવું છે કે એ ગનમેન તઈ રાત દિવસે મૂકે છે, તો મેં અધિકારીને એ જાણ કરી કે આ કોઈના વિરુદ્ધમાં આ કેટલું બધું બે બે નંબર ચાલે છે. તેથી અધિકારીને જાણ કરી, પછી અમે અહીંયા આવીને આ ગાડીઓ બધી પકડી, પછી અધિકારીને અંદર લઈને ગયા કે આ કોઈના ગનમેનો અહીંયા દેવજન પર મૂકે છે, જનતા દેવજન બનાવ્યું છે, તઈ એમને સરકવું છે અને તઈ પાછા દેવજન જોડે ગનમેનો મૂકે છે, તઈ કોઈને હાચવા મૂકે છે, રાત દિવસ ગનમેનો ચાર ચાર મૂકે છે. તો નદીમાં હાચવવું, બ્રિજ કઈ, જ્યારે આટલું મોટું બે નંબર ચાલતું હોય તો એમને ધ્યાન તઈ ડિવિઝન પર શું રાખવાનું છે જરૂર છે એ લોકોને. તઈ ગનમેનો મૂક્યા છે અને એ મશીનો અહીં ચાલો. એટલે ગાડી આવી, અધિકારીને મેં કીધું કે મારી કને સવારના વિડીયો છે, તમને બતાવો. પછી અધિકારીએ સીધા ગાડી અહીંયા આવ્યા અને એમની પાછળ અમે આવ્યા. પછી અહીંથી અધિકારીઓને કીધું કે અમે લઈને આ ગાડીઓ જ ખાલી ગાડીઓ લઈ જવા કહેતા હતા, એ ગાડીઓ લઈ જઈએ અમે, સીલ કરી દઈએ, અમને કાયદેસરની કામગીરી કરવા દો એમ. તો અમે કીધું કે ભાઈ અહીંથી જવાના છે. જે ગુપ્તા સાહેબ છે, જો એક અધિકારી જો કહેતો હોય કે નાનો માણસ છોટો માણસ ધંધો કરી શકે ને તો ચાર ચાર માણસો મૂકીને એ ગુપ્તા જે ગુપ્તા કરીને છે ને અધિકારી, એ કીધું હતું કે માણસો મૂક્યા હતા રાત દિવસ માટે. તો આ ગુપ્તા સાહેબને આ નહીં દેખાતું કે કેટલું બે નંબર ચાલે છે અને કેટલો ભ્રષ્ટાચાર છે, આ કોઈની નજર હેઠળ ચાલે છે અને આ બધા અધિકારીઓ મિલીભગત છે.
ખાણ જે ખાણ ખનીજની Chhota Udaipur ની ટીમ દ્વારા તપાસ તપાસમાં હતા તે દરમિયાન અમુક વ્યક્તિઓ દ્વારા ઇલીગલ કામગીરી થતી હોવાનું જાણ કરતા અહીંયા સ્ટોકમાંથી નીકળતા જે ચાર ચારેક વાહનો જોવા મળે, જે રેતી રેતી ભરેલી હતી, જેમાં જે જે વાહનોની તપાસ કરતા તેમાં પ્રાથમિક દ્રષ્ટિએ રોયલ્ટી ના હોવાથી ત્યાં રાખી મૂકેલ છે અને તપાસ અર્થે તે તેમના હાલ વધુ તપાસ હાથ ધરતો અંદર લીજ લીજ વિસ્તારની આસપાસ લીજમાં ખાણકામ જે જોવા મળેલ તે જગ્યાએ જે ચાર પાંચ પાંચ મશીનો હતા તે હાલ પૂરતી તપાસ અર્થે સીઝ કરીને અહીંયા સ્ટોક ઉપર મુકાવે છે. વધુ કાર્યવાહી હવે જે તપાસમાં આગળ જે કાર્યવાહી કરવાની થશે તે કરવામાં આવશે અને તે ખાણકામવાળા વિસ્તારની માપણી પણ ફરિયાદીશ્રીઓની રૂબરૂમાં કરવામાં આવે છે.
સર, ટ્રેક્ટરો ચાર હતા એ અને બે ગાડી ભાગી ગઈ છે, એનું શું થશે?
ટ્રેક્ટરોમાં તપાસ સમયે જે અમે જ્યારે અંદર આવ્યા એ વખતે અમે કોઈ બી ટ્રેક્ટરો જોવા મળેલ નથી, પણ ટ્રેક્ટરોમાં જો જો નંબર અને એવું હશે તો આપણે કાર્યવાહી તપાસ કરીને
પણ ભાગી ગયેલા, એના વિડીયો છે આપણી જોડે. ટ્રેક્ટરો ભાગી ગયેલા છે, પાવડાવાળા ટ્રેક્ટરો હતા. ના, એના વિડીયો મારી જોડે અઠવાડિયાના વિડીયો છે સાહેબ. અઠવાડિયાથી દસ પંદર દિવસથી ચાલે છે ટ્રેક્ટરો.
તો એ આપ આધાર પુરાવા જે આધાર પુરાવા રજૂ કરશો એ પ્રમાણે આગળ કાર્યવાહી કરશું.
વારંવાર મામલતદારશ્રીને બી રજૂઆત કરેલી છે અને આપણા સોલંકી સાહેબને બી આ જાણ કરેલી છે કે ટ્રેક્ટરો ચાલે છે અને બે ગાડી સાહેબ ભાગી ગઈ છે ખાલી કરીને આમાંથી. છ ગાડી હતી ટોટલ સ્ટોકમાં ચાલુ.
પણ અમે જ્યારે તપાસમાં આવ્યા એ વખતે અહીંયા કેમેરા હશે તો અમે ચેક કરાવી લેશું.
એ તો સાહેબ અત્યારે તમે જ કહેતા હતા કે બે જ મશીનો સીઝ થશે.
એવું નહીં, મેં નહોતું કીધું.
તમે તમે તરફેણ કેમ કરો છો?
એમાં એમાં એવું હતું કે આપના જે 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 બી ફરિયાદી શ્રી હતા એમના જોડે ટેલિફોનમાં, એના સાથે ટેલિફોનમાં વાતચીત થઈ, એમના કહેવા અનુસાર જ મેં તમને કીધું કે આ બે મશીન બહાર હજી તમે જે બીજા કોઈ આલશો તો અમે એ બી મૂકવાની વાત થયેલી આપણે.
આટલી બધી જનતા છે, આટલી બધી પબ્લિક છે, એની સામે તમે કીધું ના ભાઈગા છે ને સર. ના ના, અમારી એક જ વાત છે સાહેબ, જે ખોદકામ કરતા હતા, janta Raid થઈ તો મશીનો ભાગ્યા, તો પછી એની જગ્યાએ જઈને ઉભા થઈ ગયા.
હમ હા, એટલે મારું કહેવાનું, મેં janta Raid કરી તો આપણા જનતાના પ્રતિનિધિને જ પૂછ્યું હતું કે ભાઈ આમાંથી કેટલા મશીન હતા.
હા હા હા, તો આપણે કીધું ને.
એમનું કહેવું એ હતું કે ભાઈ આ બે મશીનો પીળા કલરના બે મશીનો હતા એવું એમને જણાવ્યું.
હા,
અને જસ્ટ એ વખતે તમે આ એટલે મેં તમને એવું કીધું કે બે મશીનો, પછી આપે કીધું ભાઈ આ બીજા પણ મશીનો હતા, તો આપણે જે પાંચ મશીનો હશે તો એના જે વીટીએમએસ ના ડેટા એ રજૂ કરશે, એના એના આધારે આપણે તપાસ કરશું.
ના, પાંચ મશીનો હતા અને છ ગાડી છે સર. હજુ બે ગાડી ફરાર થઈ ગયેલી છે અંદર જ ખાલી કરીને. જે janta Raid થઈ તે જ વખતે ખાલી કરીને ફરાર થઈ ગઈ છે. અને ચાર ટ્રેક્ટરો છે પાવડા વાળા, ટ્રોલી વાળા નહીં, કે જે વેણમાંથી સરખું કરતા હતા. એટલે હવે કદાચ ઇસ્યુ એ બી થઈ શકે છે કે આ તો વાડીનું કામ કરતા હતા, પણ આ મશીનો વાડીનું નહીં, લીજનું કામ કરી રહ્યા છે. અઠવાડિયે દસ દિવસના વિડીયો બી છે આપણી જોડે.